કુમકુમના પગલા પાડ્યા, માડીના હેત ઢળ્યા, જોવા લોક ટોળે વળ્યા રે, માડી તારા આવવાના એ ધાણા ગળ્યા. માડી તું જો પધાર, સજી સોળે શણગાર, આવી મારે તો દ્વાર થશે પાવન પગતારે. દીપસે દરબાર રનસે રંગની રસદાર, ગરબો ગોળ ગોળ ઘૂમતો થઈ જાશે સાકાર. ચાચરના ચોક જગ્યા, દીવડિયા જોત જગ્યા, ચાચરના ચોક જગ્યા, દીવડિયા જોત જગ્યા, અહીંયા હારો હાર મળ્યા રે, માડી તારા આવવાના એ ધાણા ગળ્યા. ઓ કુમકુમના પગલા પાડ્યા, માડીના હેત ઢળ્યા, જોવા લોક ટોળે વળ્યા રે, માડી તારા આવવાના એ ધાણા ગળ્યા.
માતા કી જય, પરમ પૂજ્ય ગુરુદેવ કી જય, વિશ્વવંદનીય માતાજી કી જય, પૂજ્ય દાદા ગુરુદેવ કી જય. આપણા બધાથી જે બોલાય હો, આ જે બોલવા બેસાડ્યા છે એવું ના માનશો. આપણે બધાએ જે બોલવાની, જેટલા જે બોલે ને, ભગવાનના નામનો જયનાદ કરે ને, એનાથી પાપો દૂર ખસે. કથામાં અડચણ ઊભી કરનારા તત્વો હોય ને એ દૂર જતા રહે, એટલે જે બોલવાની હોય છે. ભગવાનનો જયકારો થયો ભાગો, હા, એટલે અનિષ્ટ તત્વો દૂર થાય એટલે જય બોલવાની.
બોલે બાલકૃષ્ણ લાલ કી જય, લક્ષ્મી નારાયણ ભગવાન કી જય, સબ સંતન કી જય, સબ દેવન કી જય, શ્રીમદ્ ભાગવત મહાપુરાણ કી જય, ડોંગરેજી મહારાજ કી જય, શુકદેવજી મહારાજ કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય, ગંગે મૈયા કી જય, ગૌ માતા કી જય, આજ કે આનંદ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. આવો કમર સીધી કરીને બેસીએ, બંને હાથ ખોડામાં, આંખો બંધ, શાંત ચિત્ત. સમસ્ત બ્રહ્માંડનું સંચાલન કરનાર પરમ કૃપાળુ પરમાત્માના પરમ બ્રહ્મ તેજોમય સ્વરૂપનું ધ્યાન કરીએ. ભાવ કરીશું, હે પ્રભુ, આપ પ્રખર ચૈતન્ય શક્તિ અમારા હૃદય સ્થાને બિરાજિત થાઓ. આપનું ધ્યાન માત્ર અમારા સૌના જીવનને પરમ શાંતિ, સંતોષ, સુખ પ્રદાન કરનાર છે. આપની અલૌકિક બ્રહ્મ ચૈતન્ય શક્તિ અમ સૌને દિવ્ય પ્રેરણા પ્રદાન કરી આ જીવનને મંગલમય રાહ તરફ લઈ જનાર છે. આપ એ પ્રેરણા સ્તોત્ર બની નિરંતર અમ સૌના અંતરમાં રહી અને નિરંતર શુભ અને મંગલમય કર્મ સંપન્ન કરાવતા આ જીવન સાર્થક કરો. અમ સૌના જીવનને ઉજ્જવળ ભવિષ્ય તરફ પ્રયાણ કરવાની ગતિ આપો. અમે સૌ આપના અનુગામી બની શકીએ એવી મંગલમય પ્રાર્થના સાથે એક સાથે એક સ્વરમાં સ્વસ્વર ગાયત્રી મહામંત્રનું ઉચ્ચારણ કરીશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વયં બોધમયં નિત્યં ગુરુ શંકર રૂપિણો યમાશ્રિતો હિ વક્રોપી ચંદ્રઃ સર્વત્ર વંદ્યતે. અખંડાનંદ બોધાય શીશ સંતાપહારિણે સચ્ચિદાનંદ રૂપાય તસ્મૈ શ્રી ગુરવે નમઃ. માતરં ભગવતી દેવી શ્રીરામશ્ચ જગદ્ગુરુ ચરણારવિંદે વંદે શ્રદ્ધા પ્રજ્ઞા સ્વરૂપયો. સરસ્વતી મહાભાગે વિદ્યે કમલલોચને વિશ્વરૂપે વિશાલાક્ષી વિદ્યાં દેહિ નમોસ્તુતે. સા માં વસતુ જિહ્વાયાં વીણા પુસ્તકધારિણી મુરારિવલ્લભા દેવી સર્વશુક્લાં સરસ્વતી. વ્યાસાય વિષ્ણુરૂપાય વ્યાસરૂપાય વિષ્ણવે નમો વૈ બ્રહ્મનિર્ધયે વાસિષ્ઠાય નમો નમઃ.
ચિંતા સંતાન હંતારો યદ પાદાંબુજરેણવે સ્વીયાનાં તન્નિજાચાર્યં પ્રણમામિ મુહુર્મુહુઃ. કૃષ્ણાય વાસુદેવાય દેવકીનંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. મુકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિં યત્કૃપાતમહં વંદે પરમાનંદમાધવમ. યા દેવી સર્વભૂતેષુ પ્રજ્ઞારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ. કરારવિંદે પદારવિંદં મુખારવિંદે વિનવેશયન્तं વટસ્ય પત્રસ્ય પુટે શયાनं બાલં મુકુંદં મનસા સ્મરામિ. બાલં મુકુંદં મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ
ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
જિહ્વે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવે.
ગોવિંદ દામોદર માધવેતિ. ક્રેતુકામા કિલ ગોપકન્યા મુરારિપાદાર્પિત ચિત્તવૃત્તિ.
દધ્યાદિકં મોહવશાદિ ગોચર.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર
ગૃહે ગૃહે
ગોપવધૂકદંબા સર્વે વિનીત્વા સમવાપ્ય યોગમ.
પુણ્યાનિ નામાનિ પઠન્તિ
નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
સુખં
શયનાનિ નિવેતિ નામાનિ વિષ્ણોઃ પ્રવદન્તિ મર્ત્યા.
તેને સ્થિतं તન્મયતા
વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
સદૈવ
ભજ સુંદરાણી
નામાનિ
કૃષ્ણસ્ય મનોહરાણિ.
સમસ્ત ભક્તાર્તિ
વિનાશનાની ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને
ઇદમેવ સારં દુઃખાવસાને
દેહાવસાને ઇદમેવ
જાપ્યં ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધા
ગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ.
જિહ્વે પિબસ્વામૃતમેતદેવ
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
રસકે મધુર પ્રિયા
શક્યં હિ
ત્વા વદામિ.
આવર્ણયેથા મધુરાક્ષરાણિ.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
ત્વામેવ
યાચે મમ દેવી ક્ષમાગતે દંડધરે કૃતાંતે.
વક્તવ્યમેવં મધુરં સુભક્ત્યા.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર
ગોવિંદ માધવ સ્ત્રોત્ર પ્રેમથી પાઠ જે કરે, દામોદર દયા દાને સહેજે ગોલોક સંચરે, સહેજે
ગોલોક સંચરે.
બોલે બાલમુકુંદ ભગવાન કી જય. આવો પરમાત્માની પરમ કૃપાળુ વિશ્વનિયંતા પ્રભુની પવિત્ર છત્રછાયામાં તેમના સાનિધ્યમાં ઉપસ્થિત તમામ શ્રદ્ધાળુ ભક્તજનો, સર્વ પરિજન ભાઈ બહેનો, અમારા સંગીતની ટીમ, વિડીયો ટીમ, સૌ સેવાર્થી ભાઈઓ બહેનો તેમજ આજના મનોરથી પરિવાર, આપ સૌના અંતઃકરણમાં વિરાજિત પરમ ચૈતન્ય સ્વરૂપ પરમાત્માને અંતરથી આવકારતા આપ સૌનું અભિવાદન, સ્વાગત વ્યાસપીઠ દ્વારા સૌને જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ. ભગવાનની કૃપાને પાત્ર આ જીવ બને છે ત્યારે પ્રભુના સાનિધ્યને શરણાગતિને પામે છે. આ સાથે આપણી સાથે ઘરે બેઠા પણ કેટલા આ કથાને માણી રહ્યા છે, સૌને આપણે હૃદયથી આવકારીએ. ન પહોંચી શક્યા એ ઘરે બેઠા બેઠા પણ આ દિવ્ય અને પવિત્ર લાભ લઈ રહ્યા છે, સૌને દિલથી બિરદાવતા સૌનું શુભ થાવો, સૌનું મંગલ થાવો, સૌનું કલ્યાણ થાવો. અને કલ્યાણનો કોઈ માર્ગ હોય તો ગઈકાલે આપણે જોયું હતું કે માનવનું કલ્યાણ શેમાં છે. તો માનવના કલ્યાણ માટેનો કોઈ રાહ હોય તો એ છે ભક્તિ.
ક્યાંય આપણે એવું નથી સાંભળ્યું કે કોઈએ 5 બંગલા બનાવ્યા એટલે એનું કલ્યાણ થઈ ગયું, કોઈને 5 લાખની નોકરી મળી એટલે એનું કલ્યાણ થઈ ગયું, એવું ક્યાંય સાંભળ્યું છે? કોઈ 15 ગાડીના માલિક હોય એનું કલ્યાણ થઈ ગયું, એવું કઈ જોયું છે? મોટી મોટી ફેક્ટરીના માલિક હોય એનું કોઈનું કલ્યાણ થયું હોય એવું ક્યાંય આપણને જાણવા, સાંભળવા કે જોવા મળ્યું નથી. પણ જેની પાસે કશુંય નહોતું એવી સબરીનું કલ્યાણ થઈ ગયું. જેની પાસે તૂટેલી ફૂટેલી નાવડી સિવાય કાંઈ નહોતું એનું પણ કલ્યાણ થઈ ગયું. કેવટ, હે, જેના શરીરના ઠેકાના નહોતા એવી કુબજાનું કલ્યાણ થઈ ગયું. જે દાસી હતી. કલ્યાણ તો એનું થાય છે કે જેને પરમાત્માને સામીપ્યતાથી પામી લીધા છે. એટલે સંતો, ઋષિઓ, મહાપુરુષો કહે છે કે ભૂખ વગરનું ભોજન નકામું છે. ભૂખ લાગી ન હોય ને તમે ખાઓ, નકામું પડે, ઈચ્છા પણ ન થાય ખાવાની. ભૂખ વગરનું ભોજન નકામું છે, ઊંઘ વગરની પથારી નકામી છે. ડનલપ પિલોના ગાદલા નાખેલા હોય, પોચા પોચા પોચા, પણ ઊંઘ જ ના આવતી હોય, ગોળીઓ ખાય તોય ઊંઘ ના આવે, તો એ ગાદલાને શું કરવાના? ઊંઘ વગરની પથારી નકામી છે. સમય કરતા વહેલા વાવેલું બીજ નકામું છે. એના સમયે જ વાવવું પડે. સમય કરતા વહેલું વાવી જાઓ, સડી જાય, કબૂતર છે, મોર છે, ગમે તે ખાઈ જાય. એનો સમય આવે ત્યારે જ વાવવું પડે. શ્રમ વગરનું ફળ નકામું છે. મહેનત કર્યા વગર આપણને કાંઈ મળી જાય ને તો એની કોઈ કિંમત ન હોય, એ નકામું પડે. આજે કેટલાય એવા મા બાપ છે કે જે વિદેશમાં રહે છે, એમના છોકરાઓ અહીંયા છે, એ લોકો ત્યાં મહેનત કરે છે, મજૂરી કરે છે એમ કહીએ તો પણ ચાલે, અને ત્યાંથી પૈસા અહીંયા છોકરાઓને મોકલાવે છે અને છોકરાઓ મસ્તીથી મજા માણી રહ્યા છે. નહીં કમાવાની ચિંતા, નહીં કાંઈ કોઈ વસ્તુની ખોટ પડે, અભાવ, કોઈ ચિંતા નહીં. ફોન કરી દેવાનો, હવે તો જુઓ ને આ બધી તકલીફ થાય છે, શું કરીએ? સારું બેટા, ચિંતા ના કરીશ, હું હમણાં મની ઓર્ડર કરી દઈશ, હું હમણાં આમાં મોકલી દઈશ, પેલામાં મોકલી દઈશ. એને ખબર ન પડે કે આ પૈસાનો ઉપયોગ કેમ કરવો, કેમ? કારણ કે જાતે કમાયું નથી. એટલે શ્રમ વગરનું ફળ નકામું છે. વૃક્ષ જે વાવે ને એને ખબર પડે કે એને કેવી રીતે ઉછેરવું જોઈએ, એને કેવી રીતે મહેનત કરવી પડે છે. અને વૃક્ષ કોઈ કાપી નાખે તો કેમ ચાલે? એને શું ખબર? એટલે શ્રમ વગરનું ફળ નકામું છે. એવી જ રીતે આ સંસારમાં આવ્યા પછી આ મનુષ્યએ આ સંસારમાં આવીને ગમે તેટલી હરણફાળ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય, ગમે તેટલું મેળવી લીધું હોય, પરંતુ એના જીવનમાં જો ભક્તિ ન હોય તો ભક્તિ વગરનું આ જીવન પણ નકામું છે. બહુ જ સાત માળની હવેલી હોય, સરસ મજાનો આગળ બગીચો હોય, ચાંદીનો હિંચકો નાખેલો હોય, અને એ મોટી હવેલીના શેઠના શેઠાણી એ હિંચકા ઉપર બેઠા હોય, મોતીની સેર હોય, દાસી હિંચકા ઝુલાવતી હોય, અને શેઠાણીની બાજુમાં સોનાની પેટીમાં પાનના બીડા પડેલા હોય, અને શેઠાણી એમાંથી એક બીડું લઈને મોઢામાં મૂકે, 25-50 તોલા સોનું પહેર્યું હોય, સરસ મજાની ભારેમાં ભારી, એટલે કે કહી શકાય કે જે લેટેસ્ટ મળતી હોય એવી લાખ બે લાખની સાડી પહેરી હોય, પગમાં સરસ મજાના જાડા સાંકડા પહેરેલા હોય, ઘણા બધા તમામ પ્રકારના અલંકારોથી અલંકૃત થયેલી હોય, પરંતુ એ શેઠાણીના મોઢા ઉપર નાક ન હોય, કેવી લાગે? નાક ન હોય તો કેવી લાગે? આટલું બધું જ છે પણ નાક નથી એટલે એની કોઈ શોભા નથી. એમ આ જિંદગીમાં આવેલા મનુષ્યએ આ જીવનમાં ગમે તેટલું મેળવ્યું હોય, પણ આ મેળવ્યા પછી જો એના જીવનમાં ભક્તિ ન હોય તો ભક્તિ રૂપી નાક વગરની જેવી રીતે શેઠાણી લાગે એવું એનું જીવન બની જાય. એટલે કહ્યું છે કે ભક્તિ એવું નથી કે અમારા હાથ પગ સારા હોય તો કરી શકીએ. ભક્તિ હાથ પગ હોય તો જ થાય એવું નથી, નહીં તો વિકલાંગો ન કરી શકત. ભક્તિ અમને સારી આંખો આપી હોય તો કરી શકીએ એવું નથી, નહીં તો પછી સુરદાસ ન કરી શક્યા હોત. ભક્તિ અમારી પાસે પૈસા નથી કેવી રીતે કરી શકીએ એવું નથી, તો પછી કેટલાય ગરીબોએ કેવી ભક્તિ કરી છે, એ ભક્તિ ન કરી શકત. ઘણા એમ કહેતા હોય કે અમારી પાસે આ નથી એટલે મેં ભક્તિ ન, ભક્તિ એવી રીતે નથી થતી. ભક્તિ સાધન સાધ્ય નથી, ભક્તિ શ્રદ્ધા સાધ્ય છે. માટે ભક્તિમાં શ્રદ્ધાની જરૂર છે. શ્રદ્ધાને જેટલી તમે દ્રઢ બનાવો, ભક્તિ આપણી એટલી દ્રઢ થતી જશે. ભક્તિ તો દિલથી થાય અને દિમાગથી પચે. જે દિવસે દિલથી થયેલી ભક્તિ દિમાગથી પચી જવી જોઈએ, પચવી જોઈએ ભક્તિ. કારણ કે ભક્તિ તો બહુ કરીએ પણ દિમાગ એટલે કે તર્ક કરવા માંડો ને તો ભક્તિમાં બધી ઘણી બધી પરિસ્થિતિઓ બદલાઈ જાય. તર્કવાળી ભક્તિ કોઈ કામની નથી. તર્ક ન જોઈએ, માત્ર માત્ર પૂર્ણતઃ શ્રદ્ધા જોઈએ.
તેથી ભક્તિ દિલથી થાય ને દિમાગથી પચે. ભક્તિ તો દિમાગથી પચે છે ને ત્યારે હૃદયના દ્વાર આપો આપ ખુલી જાય છે. અને એટલે કહેવાયું છે કે દિલથી થયેલી ભક્તિ ક્યારેય હૃદયના દરવાજા ઉપર ડોરબેલ રાખવામાં નથી આવતી, આપો આપ દ્વાર ખુલી જાય અને મારો કનૈયો એ કાળજાની અંદર આવીને બેસી જાય છે. કાળજું મેલું ના હોવું જોઈએ. કપડા મેલા હોય તો ચાલે, પણ કાળજું મેલું ના જોઈએ. કાળજું તો કનૈયાને ગમે એવું જ હોવું જોઈએ, તો જ આપણે ભક્તિ સાચા દિલથી કરી શકીએ. આવો મારા કનૈયાને દિલથી પ્રાર્થના કરીએ, હે નાથ, આજે તારા સાનિધ્યમાં બેઠા છે ને તો અમે દિલના દરવાજા ખુલ્લા કરીએ છીએ. આવ અમારા અંતરમાં બિરાજિત થાવ કે જેથી કરીને અમને તમારા નામનો રસ વધારે ને વધારે પીવાનું મન થાય. એ ભાવ સાથે ભગવાનનું સ્મરણ કરતા એને આવાહિત કરીએ. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ
ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ગોપાલા નંદલાલા, ગોપાલા જય નંદલાલા,
ગોપાલા
નંદલાલા, ગોપાલા
ગોપાલા નંદલાલા, ગોપાલા જય નંદલાલા.
ગોપાલા નંદલાલા, ગોપાલા જય નંદલાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
સદગુરુ બન પ્રભુ આયે હૃદય અંતર કે દ્વાર, લીલા તોરી અપરંપાર હૈ, કરો ઉનકા વિસ્તાર.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી.